જય માતાજી, જય ઠાકર. આજરોજ એમ માનો કે ગૌધામ કોટિયા આશ્રમ, જે એમ માનો કે લહેરગીરી બાપુ અને એમના ગુરુ મહારાજ જે મોહનગીરી બાપુ, જ્યાં એમની સમાધિ ચેતન સમાધિ અને એના ઉપર એમ માનો કે જે મહાપુરુષનો ધૂણો સ્થાયી, એના દર્શને અમે આવ્યા છીએ. અને અહીંયા ભજન અને ભોજનનો લાવો લેતા અમે આનંદ લૂંટ્યો છે અને એ આનંદ લૂંટી અને અમે તમને દર્શન અમારી Tilak Hare Vlog ચેનલમાંથી કરાવીએ. અને આ સાથે હું સાહિત્યકાર ગોવિંદભાઈ ભરવાડ, અમારી ચેનલને વધાવતા રહેજો. અમે બાવન દ્વારાના ઠાકરની યાદી કરીએ છીએ, એમાં અમને આશીર્વાદ દેતા રહેજો. આવો હવે ધૂણાના દર્શનનો લાવો લઈએ. તમને એમ માનો કે થોડીક વાર પહેલાં મેં યાદી કરી કે આપણે મહાપુરુષના ધૂણાની યાદી કરવી, આ તો સંતો કહેવાય. અને લહેરગીરી અને મોહનગીરી બાપુની યાદી કરતા હોય એમના ગુરુ મહારાજની, ત્યારે એમ માનો આ તો મહાપુરુષો છે જેને ઠાકર કહીએ અમે, જેને સંતો કહીએ, અને જેના ભજનથી આપણે તરીએ જઈએ એવું મહાપુરુષનું ભજન. અને એ ભજનને લઈ અને એમ કહીને કે આ બધા સંતો છે, આ તો માયા અને મમતા તણો જેને હૃદય ન લાગે રોગ, એવા સંત સમરવા જોગ, દી ઉગે ને દાદવા, એવા સંત સમરવા જોગ, દી ઉગે ને દાદવા. એના શરણે જ્યારે અમે આવ્યા હોય અને આ એમ માનો કે જે ગૌધામ કોટિયા આશ્રમ ગિરનારી આશ્રમ કહેવાય, અને આ ચેતન ધોરણના દર્શનનો લાવો તમને અમારી ચેનલમાંથી લેવરાવી. અને હવે જે મહાપુરુષોએ સ્થાપેલ મહાદેવના જે દર્શન કરવા છે એ દર્શનમાં એમાંનો બાબુ કે ગણ ભૂત ભયંકર ભૂતળનાથ અંધકર તનક તે બણ કેતળ અંબર બાંધાય ભંકર પાઉં ગતે ધીરે પાઉં ગતે ડમરુઈ દંડંકર બાહ લટંકર શંકર તે કૈલાસરે પરમેશ્વર મોત ધરી પશુપાલન કામ પ્રજાલન નાશ કરે, કામ પ્રજાલન નાશ કરે એવા મહાપુરુષ જે સ્થાપન વિધિ કરેલા મહાદેવના દર્શનનો તમને લાવો લેવડાવો છે. આ એમ માનો કે ધૂણાના દર્શન લાવો અમારી ચેનલમાંથી લેજો અને અમને વધાવતા રહેજો. અને તમે આવો તો આ પટાંગણમાં એમ માનો બગદાણાથી કાંઈ બહુ ઝાઝું દૂર નથી, તો આવો તો દર્શનનો લાવો લેજો. જય માતાજી, જય mahadev. આવો હવે તમને ધૂણાના દર્શન કરાવ્યા અને થોડીક વારમાં તમને એમ માનો કે જે ગૌધામ આ જે આશ્રમ છે એની કોટિયા ગૌશાળાના અમારે તમને દર્શન કરવાના છે. આ કોટિયા આશ્રમ જે ગિરનારી આશ્રમ કહેવાય અને અહીંયા જે મહાપુરુષ એમ માનો કે ચેતન સમાધિ એને એમાં મહાદેવ જે બિરાજ્યા છે. વાઘાંબરમ ભસ્માંગરમ જટાજૂટ હેલી પાર, આ તો કે આસમ જમાઈ કે બેઠ હે કૃપા સિંધુ કૈલાસ. આવા મહાપુરુષની યાદી કરતા એમ માનો કે જ્યાં જ્યાં આવા સાનિધ્યમાં જઈએ ત્યાં ઘણી બધી યાદી થાય, પણ સાધુ સંતોના શરણે જાઓ તો કંઈક ભજન મળે આપણા દેહનો એમાંનું કંઈક કલ્યાણ થાય એવી વાતો મળે. એટલે આ તાબામાં જ્યારે આવો ત્યારે હું સાહિત્યકાર ગોવિંદભાઈ ભરવાડ હાલ એમ માનો કે ગૌધામ કોટિયા આશ્રમ જ્યારે દર્શનનો લાવો લીધો અને હું પવિત્ર થયો, અને તમે પણ આ ચેનલમાંથી વડીલો હોય અને ચેનલમાંથી દર્શન કરાવજો, અને નાના નવયુવાનો હોય એ અહીંયા આવી અને પ્રસાદીનો ભોજન અને ભજનનો લાભ લેજો અને આવો લાભ લેતા રહેજો. આ જીવન વયું ગયું પછી આયાસો જાયેગા સાધુ સંત ફકીર એમ કે ને કે આ ધરતી ઉપર એવી એક લખીરનો લીટો મારીને વ્યાજ આવજો કે અહીંયા કાંઈક તમારું નામ રહે, નહીંતર અહીં તો આવ્યા એ વ્યાજ આવવાના છે. આ ધરતી રાજા રામની કિન કિન પૂરી આસ, અહીંયા કેટલા રાણા રમી ગયા અને કેટલા ગયા નિરાશ, કેટલા તો એમ માનો કે લાખોના કપડાં પહેરીને વ્યા ગયા અને કેટલા સિથરે બે હાલ વ્યા ગયા, પણ સિથરે બે હાલમાં એને ભજનને પ્રાપ્ત કરી લીધું અને એમના નામ અમર રહી ગયા. આવી વાત કરતા મહાદેવની એક જય સાથે બોલ ભોળિયાનાથની જય, સોમનાથ મહાદેવની જય, લહેરગીરી બાપુની જય, મોહનગીરી બાપુની જય. જ્યારે અમે આ તાબામાં આવ્યો હોય ને અમે દર્શનનો આવો બધો લાવો લીધો હોય, જ્યારે અમારા માઢુડા અમારી હારે છે અને બીજું તો ઠીક, પણ આ બાપુનું નામ એવું જ કામ છે ને અમને અત્યારે દેખાણું જે ઉજેર દેખાય છે, જેને લહેરગીરી કહેવાય. અને અહીંયા આવો ને લહેર ન આવે તો આ આ બાવલીઓ ન કહેવાય. આવો લહેરગીરી સાધુ સંત મહાપુરુષ જે બિરાજમાન છે અને ત્યાં જે કાંઈ ગાયોનું દૂધ થાય એ દૂધ વેચવામાં નથી આવતું. અહીંયા જે કાંઈ ઘી થાય છે એ બેન દીકરીના ડિલિવરીના લાડવામાં પોતે લહેરગીરી બાપુ હાથે હાથ જઈ અને દયાવે છે. આવો મહાપુરુષ એમ માનો કે આ બગદાણાના બાજુમાં એમ માનો કે ગૌધામ, ગૌધામ કહેવાય, આમ તો ગૌશાળા છે પણ ગૌધામ કહેવાય. આ ગૌશાળામાં આને જેથી લહેર આવી જાય તેથી ભાગવત સપ્તાહનું પાન કરાવે ને તો એમ માનો કે મારી ગાવડિયું બસો અઢીસો ગાવડિયું સાંભળે ને તો જ હું લહેરગીરી કહેવાઉં, નકર આ લહેર મારી માતાજીને ન આવે તો મને ક્યાંથી આવે? આવો સાધુડો. એટલે જ મેં કીધું હતું ને કે આને દીવ ઉગે ને ત્યાં સમરવા પડે, દીવ ઉગે ને આને યાદ કરો અને તમારા ખિસ્સામાં એમ માનો કે લક્ષ્મીજીનું ડોકું બારું ન નીકળે, લક્ષ્મીજી તમારે કાયમ માટે એમ માનો કે આહરાળ રે. આવી પરંપરાના સંતો આની યાદી કરાય અને અહીંયા આવો તો દર્શનનો લાવો લેજો. આજ અમે જે અમને લહેર આવીને એ લહેરનો લાવો તમે પણ લેવા આવજો. આ સાથે હવે અમે નવા વ્લોગમાં તમને કુંઢેલી તાબામાં જેને દેવાયત પંડિતની જ્યોત કહેવાય, જેને આકાશેથી ઉતારેલી હાથબના ધણી બાવાના પાટે જે જ્યોત ઉતરેલી અને જે ચાર જુગ પાટ થયો, ચારમાં જુગે હજીયા ઊભી ન થઈ અને સંતો બધા એમાંનો સ્થાયી થઈ ગયા, એવી જગ્યાએ અમે જવાના છીએ. અને તમને કુંઢેલીના નવા વ્લોગમાં અમે તમને મળશું અને આ વ્લોગમાં અમને નિહાળતા રહેજો. અને લહેરગીરી બાપુના, મોહનગીરી બાપુના અમને જે આશીર્વાદ મળ્યા છે, આ ગૌશાળાના તમે દર્શનનો લાવો લ્યો. આ સાથે અમારી Tilak Hare ટીમ જે અમે અહીંયા આવ્યા છીએ એને શેર કરો, સબસ્ક્રાઈબ કરો અને અમને સાથ સહકાર દેતા રહ્યો. કેમ કે બાવન દ્વારાના ઠાકરના તમને દર્શનનો અમે લાવો લેવડાવવાના. એમાં જ્યાં જ્યાં જે પટાંગણમાં મહાપુરુષોના આવા ચેતન ધૂણા છે ને એના તમને દર્શન કરાવવા અમે કાયમ માટે તત્પર રહેવું. અને તમે અને અમને મહાપુરુષો બધા આશીર્વાદ દેજો. બોલ કૃષ્ણ કનૈયા લાલ કી જય, લહેરગીરી બાપુની જય, મોહનગીરી બાપુની જય, ગિરનારી મહારાજની.